રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે યોજાઈ હતી અને આ બેઠકમાં અલગ અલગ છેતાળીસ જેટલી દરખાસ્ત મૂકવામાં આવી હતી. તો જણાવી દઈએ, જેમાંથી એક દરખાસ્તને રદ કરવામાં આવી અને જ્યારે ચુમ્માળીસ દરખાસ્ત રૂપિયા આડત્રીસ કરોડથી વધુના અલગ અલગ કામોને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂરી આપવામાં આવી છે. જેમાં રાજકોટ મહાનગરપાલિકામાં નવા ફાયર કર્મચારીઓની ભરતી પણ કરવાના નિર્ણયને બહાલી આપવામાં આવી. તો રાજકોટમાં એક લાખની વસ્તીએ એક ફાયર સ્ટેશન ઊભું થાય તે પ્રકારની મનપાની કામગીરી રહેશે. આગામી ટૂંક જ સમયમાં ચારસો કરતા વધુ ફાયરમેનોની ભરતી પણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ હવે મહાનગરપાલિકા દ્વારા ચારસો જેટલા નવા ફાયરમેનોની ભરતીનો નિર્ણય કર્યો છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના ચેરમેન જયમીન ઠાકરે શું કહ્યું, આવો સાંભળીએ.
જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરની અંદર અલગ અલગ હોર્ડિંગ બોર્ડની સાઇટના ટેન્ડરો આવ્યા હતા. આ ટેન્ડરોમાં સ્ટેન્ડિંગ કમિટીને વિસંગતતાઓ દેખાણી છે, જેના કારણે વધુ અભ્યાસ અર્થે આ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે. જ્યારે એકવીસ નંબરની દરખાસ્ત રાજકોટ લોહાણા મહાજન દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ માગવામાં આવ્યું હતું, પરંતુ એ કાર્યક્રમ રાજકોટ લોહાણા મહાજન દ્વારા એ કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે, એટલે એ દરખાસ્તને અમે રદ કરીએ છીએ. એમ લોકોનો કાર્યક્રમ કેન્સલ છે, જેથી એમનો પત્ર પણ આવ્યો છે અને એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ. આજની કુલ બેઠકની અંદર પાંચ આડત્રીસ કરોડ પંદર લાખ છ્યાસી હજાર જેવા માતબર વિકાસના કામો આજે અલગ અલગ વોર્ડની અંદર આજે મંજૂર કર્યા છે. ખાસ કરીને રોડના કામો, જ્યાં નવા રોડ બનાવવાના છે એ, ડીઆઈના, ડ્રેનેજના, રોશનીના, પછી વોટર વર્ક્સના અલગ અલગ કુલ છેતાલીસ દરખાસ્તો હતી અને એમાં આડત્રીસ કરોડ જેવી માતબર રકમની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ આજે મંજૂરી આપી છે.
ખાસ કરીને જે નવી ભરતી.